જિંદગીને જીવવા જેવી બનાવી જાઉં છું, કેટલા હૈયે સ્મરણ મારા બિછાવી જાઉં છું. દર્દ એવું છે ને લાપરવાહી પણ એવી જ છે કે હાસ્યથી મારા મહેફિલને રડાવી જાઉં છું. આપણે રડવા માટે નથી ભેગા થયા, હસવા માટે ભેગા થયા છે. મોટા ભાગે આપણને હાસ્ય ક્યાંથી મળી આવે? તો ભાષા ઉપરથી મળી આવે. જેમ ભાષા ફરે એમ હાસ્યમાં મજા આવે. એક વ્યક્તિને ગુજરાતી આવડતું હતું અને થોડું હિન્દી પણ આવડતું હતું, અને એને અમારે Una ની બાજુમાં દીવનો રસ્તો ક્યાં છે એવો પૂછ્યું કે દીવનો રસ્તો ક્યાં આવ્યો? એટલે ભાઈ હિન્દી અને ગુજરાતી બંને ભેગું કર્યું. એને એવું કહેવાનું હતું કે અહીંથી તમારે સીધું જવાનું છે, ત્યાંથી વળાંક વળવાની છે, તમને ખબર ન પડે તો તમે બીજા કોઈને પૂછી લેજો. પણ એ ભાઈ એવો જવાબ આપ્યો, યહાં સે સીધા જાના, વહાં સે વાંકા વળના, પૂછકા ન પડે તો કોક કો પૂછ લેના. અને અંગ્રેજીનો ઉપાડો અત્યારે એવો છે, વાત વાતમાં thank you ને વાત વાતમાં સોરી, એક હતો ભમરડો ને એક હતી દોરી, તોપમાં તો ચડે ગોળો અને બંદૂકમાં ચડે ગોળી, ભોજો ભગત એમ ભણે ફાગણ મહિને હોળી. અને અંગ્રેજી ભાષા એવી છે ને કે જે ભાષામાં વિચાર કરો એ ભાષામાં તમને સ્વપ્ન આવે. ક્યારે કોઈને અંગ્રેજીમાં સ્વપ્ન આવ્યું કે સામે મળી અને how are you કીધું? લગભગ નહીં આવે. અને માતૃભાષા બે કામમાં ખૂબ ઉપયોગી થાય, એક આપણા લાગણી કે વિચારો વ્યક્ત કરવામાં અને બીજું બાંધવામાં. ઓ એમાં એ બેનો બાંધે ત્યારે તો જમાવટ હોય. તમે ગમે એટલું ભણેલા હોય પણ બાંધવાની મજા તો અંગ્રેજીમાં ન આવે, ગુજરાતીમાં જ આવે. અને આપણો જે અમુક લહેકો હોય ને એ પાછો આવી જાય ગમે ત્યાં. અમારા Una ની બાજુમાં Diu છે, Diu ભૂરિયા ખૂબ જ આવે. હવે ભૂરિયા કેવો, ફોરેનર કેવો, ગોરિયા કેવો, એ બધા એક જ. આપણા કરતા દેખાવમાં ગોરા હોય ને અંગ્રેજી બોલતા હોય. એવા ભૂરિયાનો એક કપલ જતું હતું, પતિ પત્ની મને જતા હતા. તો Una થી આગળ ગયા એટલે એને ડોહા બાપા મળી ગયા. ડોહા બાપાને એને પૂછ્યું દીવનો રસ્તો, is this way go to Diu? તો ડોહા બાપાને ખબર ન પડી કે દીવનો રસ્તો ક્યાં આવ્યો. પણ એને ભૂરિયા ના જોયું એટલે એને કહી દીધું કે હા. ભૂરિયાને ખબર ન પડી કે what is the meaning of હા. એટલે વળી પાછા આગળ ગયા, એક ડોહીમાં બિચારા મળી ગયા, માજી મળી ગયા. એને પૂછ્યું is this way go to Diu? તો ડોહીમાં કે હા. વળી પાછા મૂંઝાઈ ગયા. ત્યાં Una ની બાજુમાં Delvada છે ગામ, ત્યાં હું ભેગો થઈ ગયો. મને ભૂરિયાએ પૂછ્યું કે is this way go to Diu? મેં કીધું યસ. તે ખુશીમાં આવી ગયો. મને કે are you educated? મેં કીધું હા. શું ફેર પડે ગમે એટલા ભણેલા હોય. ભૂરિયા દીવની હોટલમાં રોકાણા હશે અને રાતનો સમય હતો, મચ્છરા ખૂબ કવરાવતા હતા. એટલે ભૂરિયાએ મેનેજરને ફરિયાદ કરી કે ભાઈ મચ્છરા મને બહુ કવરાવે છે. તો મેનેજરે આપણા જેવા જ હોય, એ કે લાઇટ બંધ કરીને સૂઈ જાઓ. તો ભૂરિયો લાઇટ બંધ કરીને સૂઈ ગયો. આજ્ઞા જીવડા આવે ચોમાસામાં, આજ્ઞા જીવડા આવ્યા. તો ભૂરિયાએ મનોમન વિચાર્યું, ભારતના મચ્છરા બહુ પાકા છે, મેં લાઇટ બંધ કરી છે તો ટોર્ચ લઈને આવ્યા.
હવે આ બત્તી લઈને નથી આવ્યા. મેં મારા વર્ગમાં અખતરો કરી જોયો કે આપણે અંગ્રેજી છોકરાઓને શીખવીએ. આવા નાના નાના છોકરાઓ, એટલે મેં એને કીધું કે બહારથી કોઈ પણ સાહેબ આવે ને ત્યારે તમારે બધાએ ઊભા થઈ હાથ જોડીને ગુડ મોર્નિંગ સર એમ કહેવાનું. છોકરા કે ભલે. એટલે કોઈ પણ સાહેબ આવે એટલે ઊભા થઈને ગુડ મોર્નિંગ અંગ્રેજીમાં બોલે. હવે એક દિવસ સવારમાં 8 વાગે મારા આચાર્ય મારા વર્ગમાં આવ્યા. છોકરા બધા ઊભા છે, ગુડ મોર્નિંગ બોલ્યા. મારા આચાર્ય મને કે ઓફિસમાં આવ. એટલે કોર્ટમાંથી સમન્સ આવે ને એમ મારી બજવણી છે. હું તો ગયો ઓફિસમાં. મેં કીધું બોલો સાહેબ, આવું છોકરાને ખોટું ખોટું શીખવાડે? મેં કીધું સાહેબ ખોટું ખોટું કઈ નથી, સાચું જ છે. મને કે નહીં, છોકરાને શીખવાડી દે કે 8 વાગ્યા પહેલા આવે તો ગુડ મોર્નિંગ કહેવાનું, 8 વાગ્યા પછી આવે તો નમસ્તે કહેવાનું. મેં કીધું સાહેબ ગુડ નૂન થાય, ગુડ આફ્ટરનૂન થાય, ગુડ ઇવનિંગ થાય, આવું ન થાય. અંગ્રેજી મને થોડુંક આવડે છે. તો કે મેં તને હું કીધું એમ કરવાનું તારે. મેં કીધું કેમ સાહેબ? મને કે કોઈ પણ સાહેબ બહારથી ઇન્સ્પેક્શન આવ્યા હોય, છોકરા ઊભા થયા હોય, ગુડ મોર્નિંગ બોલ્યા હોય ને સ્પેલિંગ પૂછ્યો હોય તો, અને એ બહારથી આવે એ 8 વાગ્યા પહેલા આવવાનું નથી. તો મને સમજાઈ ગયું, એના અનુભવની આગળ મારી લાયકાત ટૂંકી પડી ગઈ. એટલે મેં છોકરાને બરોબર સમજાવી દીધું કે 8 વાગ્યા પહેલા આવે તો ગુડ મોર્નિંગ, 8 વાગ્યા પછી આવે તો નમસ્તે. નસીબ નબળા હોય ને ઉપાધિ આવે. અઠવાડિયા પછી ખરેખર આવ્યું ઇન્સ્પેક્શન. બહારથી સાહેબ આવ્યા, અમારા આચાર્ય આવ્યા. હું તો ખૂણામાં ઉભો રહી ગયો. બધા છોકરા એક સાથે ઊભા છે, હાથ જોડ્યા. મને એમ કે ગુડ મોર્નિંગ બોલશે, આચાર્યને એમ કે નમસ્તે બોલશે. છોકરા બધા